ગામડી ગામમાં ગટર સમસ્યાથી લોકો પરેશાન, ત્રીસથી વધુ સોસાયટીઓમાં ગંદા પાણીનું ત્રાસ, મહિલાઓનો મનપા કચેરીએ વિરોધ. કરમસદ આણંદ મનપા આવેલા ગામડી ગામની નવરંગ સોસાયટી સહિત ત્રીસથી વધુ સોસાયટીઓમાં છેલ્લા કેટલાય સમયથી ગટરના ગંદા પાણી ઉભરાઈ રહ્યા છે, જેને લઈને સ્થાનિક ચાર હજારથી વધુ રહીશોને ગંદા પાણી પડીને અવરજવર કરવી પડી હોય છે અને તેનામાં પગમાં ચામડીના રોગો થવાની સંભાવના વર્તાઈ રહી છે, જેને લઈને સ્થાનિક સોસાયટીઓમાં મહિલાઓ મનપા કચેરીમાં ધસી આવી ભારે સૂત્રોચ્ચાર કરીને થાળી ખખડાવીને વિરોધ નોંધાવ્યો હતો. આગામી દસ દિવસમાં ગટરનો પ્રશ્ન હલ નહીં થાય તો મહિલાઓ મનપાની કચેરીમાં ઉપવાસ આંદોલન છેડવાની ચીમકી ઉચ્ચારી છે. ગામડી ગામ પંચાયત દસ માસ અગાઉ જ મનપામાં સમાવેશ કરવામાં આવ્યો છે. મનપા દ્વારા ગામડી પંચાયત ખાતે બેસતા કર્મચારીઓ દ્વારા ગામમાં પૂરતી તકેદારી રખાઈ નથી. પંચાયતના સમયે નિયમિત ગટર લાઈનો સાફ થતી નથી, જેના કારણે ગટર ઉભરાતી ન હતી. છેલ્લા દસ માસથી ગટર લાઇનની સફાઈ કરવામાં આવી નથી, જેના કારણે નવરંગ સોસાયટી સહિત આસપાસની ત્રીસથી વધુ સોસાયટી રસ્તામાં ગટરના ગંદા પાણી છેલ્લા ઘણા સમયથી ઉભરાઈ રહ્યા છે, જેથી સ્થાનિક રહીશો અને બાળકોને શાળાએ જવા માટે ગટરના ગંદા પાણીમાં પડીને અવરજવર કરવી પડે છે. તેમજ ગંદકીના કારણે મચ્છરો સહિત જીવાતો વધી જતા રોગચાળો ફાટી નીકળવાની સંભાવના વર્તાઈ રહી છે. આ બાબતે સ્થાનિક રહીશો દ્વારા આણંદ મનપા કમિશનર સહિત કલેક્ટરને રજૂઆત કરવા છતાં કોઈ જ પગલાં લેવાયા નથી. મનપા દ્વારા પ્રજાના પ્રશ્નો હલ ન થતા હોય તો ગામડી ગ્રામ પંચાયતનો દરજ્જો પાછો આપવા માટે રજૂઆત કરી હતી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.